jay shiyaram મિત્રો, તો આ માવઠાનો જે વરસાદ જોરદાર પડ્યો છે ને, એ હવે પૂર્ણ વિરામ તો થઈ ગયો છે, પણ હજી તમે આ વાતાવરણ જુઓ. તમે આ જુનાગઢનું તમે વાતાવરણ જુઓ, એ શુદ્ધ નથી હો ભાઈ. આ વાદળાના ગોટે ગોટા ને આવું હંધું, એ શુદ્ધ હજી વાતાવરણ. હાલો મિત્રો, તો આ પ્રવેશ દ્વારથી હવે આપણે આગળ જઈ રહ્યા છીએ, તો અમારા વ્લોગમાં બન્યા રહે. જય સિયારામ મિત્રો. તો જો આ ધંધાવાળાને તો ઘણાને માઠી અસર પડી છે હો ભાઈ, પણ છતાં જો રોડની બંને બાજુ આ દુકાનો ખડકાઈ ગઈ છે ને વેપાર કરે છે ધીમે ધીમે. તમે આ હંધી નજરે જોઈ શકો, નિહાળી શકો છો. જુઓ તમે. હા મિત્રો, તો આ પરિક્રમા બંધ રહેવા છતાં લોકો દૂર દૂરથી આવ્યા છે. પ્રવાસીઓ અને યાત્રીઓ લોકો જો અવિરત આવી રહ્યા છે. પગે ચાલીને કોઈ આવે, કોઈ વાહનમાં આવે. તો આપણે આગળ તમને આ પરિક્રમ માર્ગનો ગેટ બતાવવાનો છે મારે તમને. પણ આ વર્ષમાં સંપૂર્ણ રીતે પરિક્રમા હાવ બંધ છે હો ભાઈ. હા, આ લીલી પરિક્રમાનો મોટો ગેટ છે ને આની પાછળ એક બીજો આગળ જતા બીજો ગેટ આવે, પણ હાલ અત્યારે સંપૂર્ણ રીતે આ પરિક્રમા બંધ છે, કોઈને જવા દેતા નથી. આ ગેટથી લીલી પરિક્રમા શરૂ થાય છે, પણ ઘણા લોકો પહેલાં ગિરનારના પછી પગથિયા ચડી આવે અને પછી વળતા આ ગેટથી પછી અંદર જાય છે. હા મિત્રો, તો જો અહીંયા બોર્ડ પણ મારવામાં આવ્યો છે કે અહીંથી લીલી પરિક્રમા તરફ જવાનો રસ્તો, પણ ઘણા લોકો પછી પગથિયા ચડીને પછી જ. સંપૂર્ણ રીતે પરિક્રમા હાવ બનશે છતાં દૂર દૂરથી લોકો, યાત્રાળુ, ભક્તજનો, ભાવિકો અત્યારે હાલ આ જૂનાગઢમાં જોઈ નિહાળી શકો છો કેટલી ભીડ છે, કેટલા લોકો આવે છે. કારણ કે દર વર્ષે લોકો આવતા હોય છે, તો આ લોકો એમ સમજે કે એમ વિચારે કે ચાલો પરિક્રમા ન જવા દે તો કોઈ વાંધો નહીં, આપણે જૂનાગઢ ગિરનારની ઉપર ચડીશું ને આ રીતે મનને મનાવી લઈશું. ગિરનાર દત્તાત્રેયના દર્શન કરીશું, ભવનાથમાં ભોળાનાથના દર્શન કરીશું ને આવી રીતે જો આ લોકો હંધાય ઉમટી પડ્યા છે ભક્તજનો. ભવનાથમાં ભક્તજનો અને ભાવિકોની એટલી જ ભીડ છે આ મિત્રો.
ઊભી બજારે તમે નિહાળી શકો છો, આ પથારીવાળા વેપારી નીચે પથારી પાથરીને હંધુય વેચી રહ્યા છે ને દુકાનોવાળા પણ ને દુકાનોવાળાના પણ ધંધા જો ચાલી રહ્યા છે ને લોકો હંધાય હવે ગિરનાર તરફ દર્શન કરવા અને ગિરનાર ચડવા માટે જઈ રહ્યા છે. જય ગિરનારી, જય દત્તાત્રેય. જોઈ શકો છો જો આ લોકો હંધાય જાય છે. હા મિત્રો, તો આ તમે હંધુય નજરે નિહાળી શકો છો. જય સિયારામ. ઘણા ભક્ત લોકોને શ્રદ્ધાળુને ગિરનાર ઉપર જઈ રહ્યા છે, તો ઘણા લોકો નીચે ઉતરીને પાછા આવી રહ્યા છે. જૂનાગઢ ગિરનાર જો ભાઈ, તો આ ગિરનારમાં ચડવાના ગેટ અમને અમે દેખાઈ રહ્યો છે. આ ગેટથી જ તે આપણે પગથિયાથી સીડી ચડવાની છે. આડુંઅવળી કોઈ કેડીએ ચડવાનું નથી ને શાંતિથી કોઈ વન્ય પ્રાણીને રંજાડવા નથી, કોઈ ખોરાક કાંઈ દેવાનો નથી અને પ્લાસ્ટિક છે, પાણીના બાટલા છે, જ્યાં ત્યાં નાખી અને આ પ્રદૂષણ કાંઈ કરવાનું નથી, ખાસ ધ્યાન રાખવાનું છે હો ભાઈ. હા મિત્રો, તો આવા હંધાય નિયમનું ખાસ પાલન કરવાનું અને ચડવા ઉતરવામાં બહુ કાંઈ ધક્કા મૂકી ન કરવી, કારણ કે દોડવામાં યુવાનો લોકો, કોઈ વૃદ્ધ માણસને ટલ્લો લાગી જાય તો એનું ઘણું નુકસાન થઈ શકે છે. માટે આવી હંધી કાળજી રાખી અને સરસ મજાનો આ ગિરનાર, ગુરુ દત્તાત્રેય, અંબાજી ને આ હંધાય દર્શન કરી અને ધન્યતા અનુભવવાની છે. ભક્તજનો, તમારે આ હંધું ધ્યાન રાખવાનું છે. જય સિયારામ.
તો ભાવિ ભક્તોની આવક તો શરૂ જ છે હો ભાઈ. જુઓ, માણસો ટોળે ટોળા આવે છે. ભરસક દુકાનો જુઓ તમે, માલ એટલો નાખ્યો છે ને ઘરાકી પણ લાગે છે હો ભાઈ. લારીઓવાળા છે, દુકાનોવાળા છે કે આ હંધાઈના ધંધા અત્યારે શરૂ થઈ ગયા છે ને હંધાઈ આનંદ મોજમાં આવી ગયા છે. જુઓ ભાઈ, આ વસાવડની જગ્યા છે, નરસિંહ મહેતા ધામ. મિત્રો, તો આ ભવનાથમાં તમે જ્યાં જો ત્યાં હંધી બજારે ભરસક લોકો, ભક્તજનો ઉમટી પડ્યા છે. કોઈ ભવનાથ બાજુ ભવનાથ મહાદેવના દર્શન કરવા જાય છે, તો કોઈ ગિરનાર ઉપર ચડવા જાય છે, તો કોઈ ગિરનાર ચડીને નીચે આવે છે. તો આમ જો આ જૂનાગઢમાં જ્યાં જુઓ ત્યાં અત્યારે ભક્તજનોની ભીડ છે ભાઈ, જુઓ. હા મિત્રો, તો તમે કોઈ જૂનાગઢનો આવો તો આવી શકો. તો આ મારા વિડીયામાં જુનાગઢ ગિરનારના દર્શન કરજો. જય ગિરનારી, જય ગુરુ દત્તાત્રેય. હા મિત્રો, જરૂર હો ભાઈ, જય સીયારામ. તો હાલ આ વ્લોગ આપણે પૂરો કરીએ, ફરી મળશું એક નવા વ્લોગ.